સમાચારોની વચ્ચે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. બ્રેકિંગ ન્યૂઝ જણાવી દે, અમરેલીથી સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અમરેલીથી, અમરેલી જિલ્લામાં દરિયાઈ વિસ્તારમાં વરસાદી માહોલ. અમરેલી જિલ્લામાં દરિયાઈ વિસ્તારમાં વરસાદી માહોલ. જાફરાબાદમાં કોસ્ટલ બેલ્ટ વિસ્તારમાં વરસાદ. જાફરાબાદ કોસ્ટલ બેલ્ટ વિસ્તારમાં ધીમી ધારે વરસાદ શરૂ થયો. જાફરાબાદ શહેર સાથે ગ્રામ્ય વિસ્તારમાં હળવા વરસાદી માહોલ સર્જાયો. જાફરાબાદ પંથકમાં સતત બીજા દિવસે વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીનો માહોલ. મહત્વના સમાચાર જણાવી દે અમરેલીથી બ્રેકિંગ ન્યૂઝ. અમરેલી જિલ્લામાં દરિયા વિસ્તારોમાં વરસાદી માહોલ સર્જાયો. જાફરાબાદ કોસ્ટલ બેલ્ટ વિસ્તારમાં ધીમી ધારે વરસાદ શરૂ થયો. જાફરાબાદ શહેર સાથે ગ્રામ્ય વિસ્તારમાં હળવા વરસાદી ઝાપટાઓ. જાફરાબાદ પંથકમાં સતત બીજા દિવસે વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીનો માહોલ. અમરેલીમાં વરસાદી માહોલ સર્જાયો. સતત બીજા દિવસે વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી. મહત્વના સમાચાર જણાવી દે, કોસ્ટલ બેલ્ટ વિસ્તારમાં ધીમી ધારે વરસાદ યથાવત. અમરેલી જિલ્લાના દરિયા વિસ્તારમાં વરસાદી માહોલ. વરસાદનું ઝાપટું આવ્યું છે અને વરસાદ ધીમી ધારે શરૂ છે, જેથી ખેડૂતોમાં ખુશીની લહેર છવાઈ છે.